મિત્રો, આ ધરતી પર દરેક માણસનું સપનું હોય છે કે તે ખૂબ જ પૈસા કમાય, નામ કમાય અને સમાજમાં સન્માન સાથે જીવે. તો મિત્રો, આજે અમે તમને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જણાવવામાં આવેલી 7 અમૂલ્ય વાતો વિશે જણાવવાના છીએ. જો માનવ આ બાબતોને પોતાના જીવનમાં અપનાવે તો સમાજમાં તેનો માનસન્માન વધી જાય છે. મિત્રો, તમે પણ આ વાતોને નોંધ કરો, કારણ કે જો માણસ આ બાબતોને અપનાવે તો સમાજમાં તેની ઇજ્જત વધે છે. પ્રિય મિત્રો, આ મહત્વપૂર્ણ માહિતી જાણવાની પહેલા આપ સૌથી વિનંતી છે કે જો વિડિયો પસંદ આવે તો કૃપા કરીને વિડિયોને એક લાઇક જરૂર કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખો. ચાલો જાણીએ. 1. જ્યારે દુઃખ, ક્રોધ કે પીડા હોય ત્યારે તે તમારા અંદરને જોવાનો સમય છે, તમારા આસપાસ નહીં. અને જો જીવનમાં કોઈ વ્યક્તિ પાસેથી 2 કે 3 વખત ઠગાઈ મળી હોય તો યાદ રાખો મિત્રો, તે તેની ભૂલ નથી, પરંતુ તમારી છે. 2. શ્રી કૃષ્ણ કહે છે કે જેવી સંગત તેવી રંગત. આ ધરતી પર માણસ જેમ લોકો સાથે રહે છે તેમ જ બનવાની શક્યતા રહે છે. હા મિત્રો, સંગતને લઈને ભગવાન શ્રી કૃષ્ણે સ્પષ્ટ વાત કહી છે, હંમેશા સારા લોકો સાથે મિત્રતા કરવી જોઈએ. માનવ જીવનમાં કઈ રીતે છે તે જાણવું હોય તો તે કયા લોકો સાથે રહે છે તેમાંથી પણ ખબર પડી જાય છે. મિત્રો, જો તમારી સંગત સારી છે તો તમને પણ માન મળે છે. 3. જ્યારે સુધી તમે આ વિચારમાં રહેશો કે તમે જેમ છો તે માટે બીજું કોઈ જવાબદાર છે, ત્યારે સુધી તમે તે રીતે નથી બની શકતા જે તમે બનવા માંગો છો. અને કિસી પર આંખ મૂંધીને વિશ્વાસ રાખવાથી તમારા જીવનમાં ઘણી સમસ્યાઓ આવી શકે છે. 4. જીવનનો ઉદ્દેશ મુક્તિ છે, કાબુ કે શક્તિ નથી. આનો ઉદ્દેશ છે પોતાને મેળવેલી વસ્તુઓ, શરીર અને મનના આચરણો અને જીવનના ધ્રુવીકરણમાંથી મુક્ત થવું. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તમારી બધી ઊર્જા એક દિશામાં કેન્દ્રિત છે તો જ્ઞાન દૂર નથી. અંતે જે તમે શોધી રહ્યા છો તે પહેલેથી જ તમારા અંદરમાં છે. 5. ભગવાન પોતે બધાનું ધ્યાન રાખવા માટે આવી શકતા નથી, તેથી તેમણે પિતાને આ દુનિયામાં મોકલ્યો છે. મિત્રો, કારણ કે જો તમે કોઈ વસ્તુની ઈચ્છા રાખો છો તો તેને પહેલા પિતા જ પૂરા કરે છે. મિત્રો, શિસ્તનું બીજું નામ પિતા જ છે.
તેથી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો ઈશ્વરના રૂપને જોવું છે તો એકવાર તમારા ઈશ્વર જેવા પિતાને જુઓ. પિતા સંતાન માટે સુરક્ષા છે. કોઈ પણ વ્યક્તિ ભલે કંઈ જ કરી લે, પરંતુ તે પિતૃઋણ ક્યારે ઉડી શકતા નથી. કૃષ્ણ કહે છે કે વ્યક્તિની પ્રગતિમાં સૌથી મોટી રૂકાવટ લોભ છે. જ્યારે વ્યક્તિ લોભમાં ફસાઈ જાય છે, ત્યારે તેની ખુશી અને સંતોષ નાસી જાય છે. એવા વ્યક્તિઓ નાના નાના આનંદનો પણ આનંદ નથી માણી શકતા. એ લોકો પોતાના સ્વાર્થને પૂરો કરવા માટે ખોટા કામો પણ કરી જાય છે. એવા લોકો ક્યારેય જિંદગીમાં ઊંચી ઉડાન ભરવા નથી શકતા. જો કોઈ મનુષ્ય ધનની કદર કરે છે, તો તે બધા પ્રકારના પાપ અને ગુનાઓને માન્યતા આપે છે. જ્યારે ધનને માન મળે છે, ત્યારે એનું મહત્વ ગુમ થઈ જાય છે. કેવા સાધનોનો ઉપયોગ કરીને ધન મેળવવામાં આવ્યું છે તે છે. જીવનમાં સુખ દુઃખ, આશા નિરાશા, શાંતિ શાંતિ, હંસી શોક, ખુશીગમીએ વચ્ચે સતત ચાલતી પ્રક્રિયા. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દરેક મનુષ્યને દરેક પરિસ્થિતિમાં પોતાને સામાન્ય રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. કમાણીની ચોક્કસ વ્યાખ્યા માત્ર ધનથી જ નથી માપી શકાય. અનુભવ, સંબંધો, માનસન્માન અને પાઠ પણ કમાણીના જ સ્વરૂપ છે. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.